તો અમે જઈએ છીએ, હનુમાન ગાળાનો રસ્તો છે, જોઈ શકો છો. તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા ભીડ ઉડતી જાય છે. જોઈ શકો છો, આ ધૂળની ડમરી ઉડે છે. અમારા ભાઈ ભાઈની ગાડી આગળ છે અને અમારી ગાડી પાછળ છે. જોઈ શકો છો, આવો રસ્તો છે કાંઈક ગાડાવાળો. આ ડુંગરા આવી ગયા છે. આ જંગલનો રસ્તો છે, આ જંગલ છે, આ ડુંગરા ઉપર જંગલ છે, કાચો રસ્તો છે. આ ઉપર વાડીયું પણ છે, જોઈ શકો છો. તો આ રસ્તાનું કામ ચાલુ છે, જોઈ શકો છો મિત્રો, રસ્તો રિપેરિંગ કરે છે. આ એટલો રસ્તો રિપેરિંગ થઈ ગયો છે, હવે આગળનો કરે છે. ને આ એક આગળ વોટર ક્રોસિંગ છે, તો જોઈ શકો. તો તમને બતાવું વોટર ક્રોસિંગ. આગળ ફોર વ્હીલ જાય છે અને અમે પાછળથી, અને અમે મારા ભાઈ ને ભાઈ ઉતરી ગયા છે, દિલાભાઈને. જોઈ શકો છો મિત્રો, વોટર ક્રોસિંગ. અને આખો રસ્તો જંગલ જેવો છે.
હાલો આવી ગયા, હાલો ફેરવી આમ.
તો મિત્રો, અહીં ઠંડી હવા બહુ મસ્ત છે. આવી હવા તમને જંગલમાં જ મળી શકે. જોઈ શકો છો, એકદમ જંગલ જ છે. ને આ ગાડાનો રસ્તો છે, એટલે કે કાચો રસ્તો. આ એક ડુંગર છે. મારા બીજા બ્લોગર છે. આ આપણું બીજું વોટર ક્રોસિંગ જોઈ શકો. તો આપણું વોટર ક્રોસિંગ જોઈ શકો છો, પાણા જોઈ શકો છો મિત્રો,
અરે
આપણું વોટર ક્રોસિંગ, આપણું જંગલ
ના વયો જોઈ તો એ વ્લોગ ચાલુ છે આ બાજુ કે.
બસ હવે કઈ બોલતા નહીં હવે.
જોઈ શકો છો મિત્રો. પાછળ પણ જંગલ છે, આગળ જંગલ છે.
આકાશ, હું બે શબ્દ બોલવા આવું છું, રેડી?
અમારા ભાવિનભાઈ કાંઈક બે શબ્દ કહેવા માંગે છે.
અમે આકાશ અરે હનુમાન ગાળા માટે ફરવા આવી ગયા છીએ.
હવે ગયા 500 જીવનમાં.
તમે જોઈ શકો છો. તો આપણો ત્રીજો વોટર ક્રોસિંગ આવી ગયો છે, જોઈ શકો છો. ત્રણ ત્રણ વોટર ક્રોસિંગ આવી ગયા છે, જોઈ શકો છો. આપણું વોટર ક્રોસિંગ જોઈ શકો છો. પાણી છે, થોડું થોડું પાણી હોય છે. ને આપણે પગી ગયા છે હનુમાન ગાળા. હવે આપણે દર્શન કરવા જઈએ. આ છે હનુમાન ગાળા આશ્રમ, જોઈ શકો છો મિત્રો. આ વડનું ઝાડ છે.
હનુમાન હનુમાન
ગાયનું પાણી આપણે છે. હા,
હું આવ્યો. કેવું પાણી છે?
નાળિયેર જેવું મીઠું પાણી છે. તો આપણું જંગલનો પ્રવેશ દ્વાર છે, જોઈ શકો છો. હજી 1 કિલોમીટર અંદર છે હનુમાન દાદાનું મંદિર. એકદમ પાણસ છે. અત્યારે આપણે ડુંગરા ઉપર છે. તો મળીએ હવે હનુમાન દાદા મંદિર. ખાઈ જેવું છે. આ મૂળિયાનો રસ્તો ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. પથ્થરનો રસ્તો છે આખો.
હા, જોઈ લે કેવા મૂળિયા છે.
આ જોઈ શકો છો, અહીંયા પાણી પણ છે અને મૂળિયા પણ છે. કાલભૈરવ દાદાને આપણે દર્શન કરી લઈએ, જોઈ શકો છો.
તો આપણે હનુમાન દાદાનું મંદિર આવી ગયા છે, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, આ આખો ડુંગરો છે, શિવલિંગ. અને મિત્રો, અહીંયા આપણું મંદિર છે. તો મિત્રો, અમે તો દર્શન કરી લીધા છે, તમે દર્શન કરી લીધા. તો મિત્રો, આપણે મોટા મોટા પાણા છે, જોઈ શકો છો મિત્રો, ચાલુ છે, જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે પાછા જઈએ છીએ ઘરે, જોઈ શકો છો. આયા તો આખી જન્નત જ છે એમ તમે માની શકો છો. તો તમે હવે અહીંના સિનેમેટિક શોટ એન્જોય કરો.
તો મિત્રો, હવે આપણા બ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ. હનુમાન ગાળા બહુ સરસ સ્થળ, તમે અહીંયા જરૂર ને જરૂર આવજો. તો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.